એની બુનને હા હું કરે ત્યાં વાહણો ને બાહણો બધું લુવાનું અમોન લખ્યાલ્યું છે. હે લે, હું શું કહું છું કે મારા મગજમાં સવાલના બે સવાલો બહુ ફર્યા કરે છે. હે બોલો, આજકાલ મગજ વગરના લોકોના મગજમાં એ સવાલો ફરતા થઈ ગયા છે. બ- બ- બોલો બોલો બોલો, ભીમાસુરની બુન ટૂન ટૂન સૂન, બોલો કયા સવાલો ફરતા થયા છે? હા, તો મારો પહેલો સવાલ એ છે કે હવે તમે મને એમ કહો કે તમે મારી સુંદરતાને જોઈને મારા જોડે લગ્ન કર્યા હતા કે મારી બુદ્ધિને જોઈને? આજે તારી મજાક કરવાની ટેવ છે ને એ જોઈને. એનો મતલબ હું બહુ રૂપારી છું અને મારી સુંદરતાને જોઈને તમે મારા જોડે લગ્ન કર્યા હતા એમ ને? જોઈ રહ્યા છો ને તમે, મેં કીધું ના આમાં મગજ નહીં, હજી મને ખબર ના પડી. આમ હેડ હેડ સુંદરતાની શેકણી તળાવમાં જઈને એકવાર તારું ડાચું ધોઈ આય, એ તો ચોય મળતી નથી ને એટલે તારા નામનો ઘરે ઘંટ બોધ્યો તો. ચલો, એક સવાલનો જવાબ તો બેસ્ટમાં બેસ્ટ મળી ગયો. હવે બીજા સવાલનો જવાબ કે તમે મને કેટલો પ્રેમ કરો છો? અરે ગોડી, તને તો હું અધરો પ્રેમ કરું છું, અધરો. એ- એવું? હા, સેમ ટુ સેમ એવું. પણ આજ તું મને એમ કે કે તું મને કેટલો પ્રેમ કરીશ. સાચું કહું ને તો હું તો તમને મારા કરતા પણ દસ ગણો વધારે પ્રેમ કરું છું. એવું? અને જો હું મરી જાઉં તો? એ બા ના બાપા ના, તમે આવું ના બોલો. તો પણ જો કદાચ તમે ટપકી મ- મતલબ મરી જશો તો હું બીજા લગ્ન તો નહીં કરું, તમારા પ્રેમ માટે તો નહીં જ કરું. તમારા પ્રેમને હું અમર રાખીશ. મારા જીવનમાં બીજો પુરુષ તો હું નહીં જ આવવા દઉં. તો પછી જો હું ના આવું તો તું મારા વગર જીવન કઈ રીતે પસાર કર? હું મારી બેન જોડે રહીશ, પણ જો તમને કંઈક થઈ જાય ને તો હું બીજા જોડે તો આ ભવમાં તો કોઈ દિવસ લગ્ન ના કરું. વાહ, આજ તો તી મારા દિલનું બાયપાસ ગાર્ડન કરી નાખ્યું. વાહ, આટલો અતૂટ પ્રેમ. અને હું શું કહું છું કે જો કદાચ હું મરી જાઉં તો? અરે ગોડી, જો તું મારા વગર બીજા લગ્ન ના કરી શકતી હોય તો હું ગોડો છું, હું કરું બીજો લગ્ન. તો પછી મારા વગર તમે કઈ રીતે જીવન પસાર કરશો? ગોડી, હું એ તારા જેમ તારી બેન જોડે રહી. એવું? હે? બ- બ- અલે હું આ જાઉં.